કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે. મથુરામાં જન્મ ધરીને ગોકુળયામાં આવ્યો રે. મથુરામાં જન્મ ધરીને ગોકુળિયામાં આવ્યો રે. મા બાપને તે રડતા મેલા તે દીના શરમાયો રે. મા બાપને તે રડતા મેલા તે દીના શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. નંદ બાવાના આંગણિયામાં 999 ગાયો રે. નંદ બાવાના આંગણિયામાં 999 ગાયો રે. માખણિયા તો ચોરી ખાતો તે દીના શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. યમુનાજીને કાંઠે જાતો કદમ ચડી બેઠો રે. ગોપીઓના શીર સોર્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. મામાને તું મળવા ગયો સામે મળી કુબજા રે. કુબજા પાસે સંદન માગ્યું તે દીના શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો તળવારે. ખાંડેલો તો ખીચડો ખાધો તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. સકુબાઈનું રૂપ લીધું સણિયા સોળી પહેર્યા રે. ઘૂંઘટ તાણી પાણી ભર્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. જલારામની ઝૂંપડીએ જય ભિક્ષા તમે માગી રે.
ભિક્ષામાં તો વીરબાઈ માગ્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. રૂક્ષ્મણીનો કાગળ આવ્યો દોડી દોડી ગયો રે. રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. નરસૈયાએ સાદ પાડ્યો દોડી દોડી ગયો રે. વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. મીરાબાઈએ પોકાર કીધો દોડી દોડી ગયો રે. ઝેર કટોરા મોઢે માંડ્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. આટલા બધા મેણા ગોપી તમે શેના મારો રે? અમે તમારે ઘેર આવશું થાશે લીલા લેર રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. કાલી ગેલી ગોપી તો દોડવાને લાગી રે. શેરીએ શેરીએ સાદ પાડે કાનો ઘેરે આવે રે. એ ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા તેડી રમાડ્યા રાસ રે. મીરાબાઈના ગિરધર ગોપાલ રાખો શરણની પાસ રે. ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભજન ગમ્યું હોય તો શેરને સબસ્ક્રાઈબ કરજો.